Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે સવારના આઠ વાગી ગયા છે, મસ્ત સવાર થઈ ગઈ છે અને હું આવી છું રસોડામાં આજે. તો હેર વોશ કર્યા છે, તો ચલો હવે ગૂંચ કાઢવાની બાકી છે તો કાઢી લઉં. અને એક બાજુ મેં ચા મૂકી છે, તો જુઓ ચા થાય છે આદુવાળી. આમાં દૂધ છે તો પછી નાખું આમાં. કપડાં ધોવાના છે બાકી અને આજે કપડાં પણ વધારે છે, તો ધોઈએ પછી કપડાં. આજે એક જગ્યાએ મેરેજમાં જવાનું છે, તો બપોરે જઈશું પછી અગિયાર સાડા અગિયાર વાગ્યા જેવા. જો નિહાર આવશે તો બે સ્કૂટર લઈને ત્રણેય જણા જઈશું અને નિહાર ના આવે તમે બંને જઈશું. તો ચલો હવે ગૂંચ કાઢવી છે તો કાઢી લો ગૂંચ અને પછી આગળનું કામ કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં ધોઈ લીધા છે અને ચોકડી પણ સાફ કરી લીધી અને અહીંયા ચાદર બે અહીંયા નાખી છે અને બીજા બધા કપડાં ઉપર નાખ્યા છે. અને સવારે મેં થોડી નાસ્તામાં ભાખરી બનાવી હતી, તો થોડી નાસ્તામાં ચા સાથે ખાધી અને આટલી ભાખરી છે. હજી તો આમાં ચા પણ પડી છે થોડીક, તો વાટકીમાં કાઢી લઉં. ચા નાસ્તાના વાસણ પણ આટલા ધોઈ કાઢ્યા. તો ચલો અત્યારે રસોઈ તો બનાવી નથી, કારણ કે ત્યાં મેરેજમાં એક જગ્યાએ જવું છે એટલે. તો ભાખરી છે તો સાંજે ચાલી જશે અને સાંજે તો ભેળપુરી બનાવી છે, તો આમલીની ચટણીને એ બધું કરીને જ મૂક્યું છે. તો ચલો હવે અત્યારે અગિયાર વાગવા આવ્યા છે, તો હજુ અડધો કલાક પછી જવું છે. તો ચલો હું સાડી અથવા ડ્રેસ પહેરું એમ વિચારું છું, તો જોઉં શું પહેરવું એ. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ.
હા તો ફ્રેન્ડ્સ, હવે જમી અને હવે જઈએ છીએ ઘરે. અને અહીંયા નજીકમાં જ એક શોપ છે ફર્નિચરની, ત્યાં ડાઇનિંગ ટેબલ મળે છે, તો જોતા જઈએ. અને જુઓ, અહીંયા સામે રાણી તળાવ છે ઈડરનું. હા તો ફ્રેન્ડ્સ, અમે આવતા રસ્તામાં નર્સરી આવી છે, તો ત્યાં આવ્યા છીએ. જુઓ, અહીંયા નવા નવા છોડ આવ્યા છે.
આજે તો સવારે જમવાનું બનાવી જ નહોતું, કારણ કે મેરેજમાં જવાનું હતું, તો ત્યાં જમ્યા. તો નિહાર પણ આવે તો તો બે સ્કૂટર લઈને ગયા હતા અને પછી ત્યાંથી ડાઇનિંગ ટેબલ જોવા ગયા. એમ કરતાં કરતાં ચાર વાગે ઘરે આવ્યા. તો આવીને પછી તો થોડીક વાર બેઠા, એડિટિંગનું કામ કર્યું. અને આજે તો મને એટલું બધું માથું દુખે છે બહુ જ, અને પગ પણ બહુ દુખે છે. અને અત્યારે તો સાંજે જમવામાં કશું બનાવવાનું નથી, તો પાણીપુરીની પૂરી પણ પડી છે અને આંબલીની ચટણી પડી છે, તો જોઈએ. અને થોડા ચણા બાફેલા છે, તો પાણીપુરી જેવું કરીને ખાઈ લઈએ. કેળા તો બાફ્યા નથી, એકલા ચણા જ છે. અને થોડી સવારની ભાખરી પડી છે, તો ચાલી જશે. અને થોડા વાસણ નીકળ્યા હતા, એ પણ મેં હમણાં ધોઈ લીધા. આજે તો રસોડું એકદમ ચોખ્ખું જ છે. અને જુઓ બહારનું વાતાવરણ કેવું સરસ છે આજે તો. અને ઠંડી લાગવાની પણ ચાલુ થઈ ગઈ છે. હવે સવારે અને રાત્રે એમ ઠંડી લાગે છે અને બપોરે ગરમી લાગે છે. તો ચલો હવે થોડી વાર પછી જમી લઈએ, કારણ કે બહુ ભૂખ પણ નથી, તો થોડું થોડું જમી લઈએ અને પછી આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું અને ઉપર ગઈ હતી તો થોડા કપડાં લઈ આવી છું અને હજુ વાળવાના બાકી છે, તો વાળું છું હમણાં. અને આ સાડી પણ વાળીને મૂકી છે, તો હજુ એ પણ મૂકવાની બાકી છે અંદર. નવેમ્બરના મેરેજ સ્ટાર્ટ થઈ ગયા છે. તો આજે જેના મેરેજમાં ગયા હતા એ આમ થોડું દૂરનું સગું છે અમારે. તો મારા ફઈજી, એમના મારા ફઈજીની છોકરી, એમનો છોકરો અને એની છોકરી, એનું મેરેજ હતું આજે. તો એ લોકો ખેડબ્રહ્માના છે, પણ બધું એમનો પ્રસંગ બધો ઈડર રાખ્યો હતો. રાણી તળાવ કહેવાય છે ઈડર, ત્યાં આગળ ક્વીન લેક. તો બહુ જ રાણી તળાવનું તળાવ છે, એમાં બહુ જ પાણી ભરાયું છે. તો એ રાણી તળાવનો પણ બહુ જ ઇતિહાસ છે. તો જ્યાં ગઢ ઉપર જ્યાં મહેલ છે રાજાનો, તો એવું કહેવાય છે કે એ રાજાની રાણી હતી, એ આ તળાવ હતું એમાં નાહવા આવતી.
તો એમ બધા કહે છે કે પહેલાં જે અહીંયા દૌલત ભવનનો રાજા હતો એની રાણી હતી, એ આ રાણી તળાવના તળાવમાં નાહવા આવતી. તો એવો બધો ઇતિહાસ છે એનો. અને એમાં પાણી પણ બહુ જ ભરાયું છે અને ત્યાં સિંગોડા બહુ જ થાય છે. તો ત્યાં આગળ ખાણીપીણી અને સિંગોડા, ફ્રૂટ એવું બધું વેચાય છે ત્યાં. આજે તો મેરેજમાં ગયા અને આખો દિવસ પૂરો થઈ ગયો. બાર વાગ્યાના ગયા હતા, તો ત્યાંથી પછી જમીને અઢી ત્રણ વાગ્યા જેવા નીકળ્યા. ત્યાંથી પછી ડાઇનિંગ જોવા ગયા, પણ કંઈ મેળ પડ્યો નહીં. તો ડાઇનિંગ ટેબલનો મેળ જ નથી પડતો. ત્યાંથી આવતા પછી નર્સરી હતી, ત્યાં ગયા, પણ છોડનો ભાવ બહુ જ વધારે કીધો એટલે લીધા જ નહીં. અને ત્યાંથી પણ પછી ઘરે આવી ગયા. તો એમ કરતાં કરતાં ચાર વાગી ગયા. આવીને થોડી વાર એડિટિંગનું કામ કર્યું અને મને તો માથું પણ બહુ દુખતું હતું આજે. હા, તો ફ્રેન્ડ્સ, ચલો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.